વેરાવળ રાઉન્ડની વેરાવળ બીટ હેઠળ સોમનાથ પાર્કિંગની બાજુમાં આવેલ પુરાતત્વ વિભાગની ગુફાની બાજુમાંથી દીપડાને વહેલી સવારે પાંજરે પકડી અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે તથા સદરુ વિસ્તાર ભયમુક્ત જાહેર કર્યો હતો. આ રેસ્ક્યુ કામગીરીમાં વેરાવળ આરએફઓ કેડી પંપાણિયા, વનરક્ષક કે કે જોશી સાહેબ તેમજ બે ટ્રેક્ટર તથા એક લેબર સહિતનાએ જહેમત ઉઠાવી હતી. સોમનાથ ટ્રસ્ટ તરફથી દીપડો પકડવા માટે અરજી કરેલ, ત્યારબાદ વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવી અને દીપડાને પકડવાના પ્રયત્નો ચાલુ કરવામાં આવ્યા હતા. આજરોજ વહેલી સવારના દીપડો પકડાઈ ગયો હતો.
મારું નામ કેડી પંપાણિયા, in charge range forest officer, Veraval normal range, Veraval. તારીખ અઢારના પાંચ બે હજાર ચોવીસના રોજ સોમનાથ ટ્રસ્ટ તરફથી અમોને દીપડો પકડવા માટે આ જે સોમનાથ વિસ્તાર છે એમાંથી અરજી મળેલી બાદ અમે તાત્કાલિક ત્યાં પાંજરું ગોઠવી અને દીપડો પકડવા માટેનો પ્રયત્ન ચાલુ કરેલા હતા. આજે ઓગણત્રીસ પાંચ બે હજાર ચોવીસના વહેલી સવારે દીપડો જે હતો એ પકડાઈ ગયેલ છે. બાદ તેમને આસપાસમાં જે લોકો હતા એમને હટાવી એમને શિફ્ટિંગ કેજમાં લઈ અમરાપુર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવેલો છે. તથા આસપાસનો જે વિસ્તાર હોય, ઝાડી ઝાખડાવાળો વિસ્તાર હોય, જેથી હું સોમનાથ ટ્રસ્ટને વિનંતી કરું છું કે આ વિસ્તારને સાફ સફાઈ કરી અને દીપડાના રહેઠાણને કાયમી માટે નાશ કરે, જેથી કરીને ભવિષ્યમાં વારંવાર દીપડો આવતો હોય એ.